મિત્રો, આજે તો આપણી વાડીએ ટ્રેક્ટર હાલે છે, તો તમે જોઈ લ્યો. Hello YouTube family, I hope તમે બધે મજામાં જશો, મજામાં જ રહેવાનું. આપણો બ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો આજે છે ચેલેન્જનો તેરમો દી અને ઓલી વાડીએ વાવેતર કરી લીધું છે આપણે. આ આપણે આજુબાજુ વાડીમાં વાવેતર થાય છે મિત્રો. આપણે આ વાડીએ આ વાડી મિત્રો, આપણે વાડી હાલી છે ટ્રેક્ટર, તો તમે જોઈ લ્યો ટ્રેક્ટર મિત્રો. વાહ મિત્રો, ટ્રેક્ટર ભેગું છે મિત્રો. મિત્રો, વાં છે માંડવીનો ઢગલો, વાં ડૂચાનો ઢગલો, જોઈ લ્યો મિત્રો. વાં ટ્રેક્ટર ભેગું છે મિત્રો. વાવેતર કરી લીધું મિત્રો જીરાનું. આજે મિત્રો મોડો બ્લોગ ચાલુ થયો, કેમ કે આજે મિત્રો ભણીને આપણે આવ્યા હતા, સવારમાં આપણે ભૂલી ગયા હતા. તમે કાલનો બ્લોગ ના જોયા હો તો જોતા આવજો. અને હવે આપણે ભણીને આવી ગયા મિત્રો ઘરે આવીને હવે આપણે ખાઈ લીધું છે. પછી હવે મિત્રો ખાઈને મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જો મિત્રો, ટ્રેક્ટર આપણું એરિયું અને મિત્રો આપણે વાવેતર થઈ ગયું જીરાનું. અને મિત્રો, આપણે ચેલેન્જ કેન્સલ કરી નાખ્યા છે. ચેલેન્જ છે મિત્રો, આપણે એક ચેલેન્જ છે એક વર્ષ ત્રણસો પાસઠ ડીનું, તો એમાં આપણે મિત્રો આ તેરમો દી છે. મિત્રો, આપણો માંડવીનો ઢગલો જોઈ લ્યો. હું તમને બાજુમાં જઈને બતાવું. જોઈ લ્યો મિત્રો, અહીંયા છે મિત્રો આપણે માંડવી ઢગલો. મિત્રો, આ ડૂચો છે મિત્રો. અહીંયા આપણું મકાન છે અને મિત્રો સામે આપણી વાડી ટ્રેક્ટર હાલે છે. મિત્રો, થોડું કામ છે, કામ બતાવીને મળી. બાય. હાલો, મારું કામ પતી ગયું છે અને મેં હવે ઘરે ખાઈ લીધું છે. અને મિત્રો હવે ખાઈને મિત્રો ખાવામાં બટેકાની, મિત્રો ખાવામાં તો ભીંડાની શાકની રોટીને રોટલો. અને મિત્રો અંધારું થઈ ગયું છે એટલે મારે એડિટિંગ કરીને સૂઈ જવાનું છે. તો બધાને ગુડ નાઇટ. અને હવે સવારમાં ઉઠીને બ્લોગ સ્ટાર્ટ કરીશ. ટૂંક સમયમાં આપણો આજનો બ્લોગ એન્ડ કરી. અને હવે આપણે ખાઈ લીધું છે. ચેનલનો છે તો તેરમો દી, અને કાલનો બ્લોગ ના જોયો તો જોતા આવજો. તો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે આ ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ અને લાઈક કરીને જાજો. બાય. આજનો વ્લોગ એન્ડ થાય.